D N T V, a leading local news channel of Vadodara.
સાધુ સંતને શર્મનાદ કરતો જૂનાગઢના મહંતનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભારે ચકચાર મચી ગઈ છે. હિન્દુ સંસ્કૃતિ તેમજ સાધુ સંતના પંથને લજવાતો જૂનાગઢના લંપટ મહંતનું કારસ્તાન પ્રકાશમાં આવ્યું હતું. પાપનો ઘડો ફૂટ્યા વગર રહેતો નથી, ત્યારે આ સત્ય હકીકતને દર્શાવતો બનાવ જૂનાગઢના મહંત ગોવિંદગીરી મહારાજે સાબિત કરી બતાવ્યો છે. એટલું જ નહીં, આ લંપટ મહંતગીરી મહારાજે યુવતી સાથે રૂપિયા પચાસ હજાર પડાવીને છેતરપિંડી કરી પણ હોવાનું યુવતીએ આક્ષેપ કર્યા છે. આ લંપટ મહંતે શહેરની યુવતીને ભોળવીને તેની સાથે સાત મહિના સુધી સંબંધ રાખ્યા હોવાની ચોંકાવનારી વિગતો પણ પ્રકાશમાં આવી છે. ત્યારે આ લંપટ મહંત ગોવિંદગીરી મહારાજ હાલ ફરાર હોવાનું જાણવા મળી રહ્યું છે. તે હરિયાણા કે પંજાબમાં છુપાયો હોવાની શંકા છે. મહંતના ઝાંસામાં ફસાયેલી શહેરની યુવતીએ ન્યાયની માંગણી કરી છે.
ભેળવી આ બાબતે અને એમાંથી મને એમને અ, એ કર્યું, માઇન્ડ વોશ કરીને.
બંને પરિવાર સહમતિ હતી? લગ્ન થયા તો બંને પરિવારની સહમતિ હતી?
એમના કોઈ પરિવારમાં છે જ નહીં.
એમના પરિવારની
ના ના, એમના પરિવારમાં કોઈ છે જ નહીં.
સાથે ક્યાં રહેતા હતા ભાઈ?
એકચ્યુઅલી ગુજરાતમાં તો બે મહિના જેવું રહ્યા છે વડોદરામાં, અને એના પહેલા અમે લોકો મુંબઈ અને અ, ઉત્તરાખંડમાં વધારે રહેલા છીએ.
તો ત્યાં કેવી રીતે રહેતા હતા? રેન્ટ પર રહેતા હતા, હોટલમાં રહેતા હતા?
હા, રેન્ટ પર રહેતા હતા ને આશ્રમમાં પણ ત્યાં રહેલા છે.
તો પૈસા કોણ કાઢતું હતું બહાર?
એ બધા ફાઇનાન્શિયલી તો મેં જ અ, કરેલું છે બધું.
હિમાલીબેન, સવાલ એ છે, મૂળ સવાલ એ છે કે કોઈ સાધુ હોય તેના પર વિશ્વાસ તમે કેવી રીતે કરો?
વિશ્વાસ તો હવે એવી રીતે કર્યો કે અ, કંઈ મને ખબર જ નથી પડતી કે મારે શું કરવું જોઈએ.
એટલે તમને એવું લાગે છે કે તમારી પર કોઈ ક્રિયા કરી હોય, તમે ખેંચે આવે કે ખરેખર?
હા, એવું થઈ શકે, બની શકતી કોશિશ તો એ જ છે, કારણ કે એ નાગા સાધુ છે અ, તો આવી રીતે બ્લેક મેજિક કરી શકે છે એ વ્યક્તિ, અને એવી રીતે જ એવું જ થયું છે.
તમારી સાથે કોઈ વખત જબરજસ્તી જબરજસ્તી કરી હોય એવું તો કઈ?
નહીં, એવું જબરજસ્તી તો એવું કંઈ નથી, બટ આ છે બસ.
એટલે તમે તમારી ઈચ્છાથી સાત મહિના સંબંધ રાખ્યો હતો?
આપ આપ જે ફોટો શેર કર્યા છે એમાં
હા, એટલે ઈચ્છા એટલે એવી કે બંનેની સમજૂતી હતી. પછી એ વ્યક્તિ મને એવું કહી નીકળ્યા અહીંયાથી કે અ, ત્યાં આગળ જૂના અખાડાની અંદર, એકચ્યુઅલી મારી પાસેથી પચાસ હજાર રૂપિયા લઈને તો બિકાનેર ગયા હતા, અને એના પછી એ ત્યાંથી ડાયરેક્ટ ભગવા પહેરીને પાછા એમના ગુરુ સાથે થઈ ગયા.
અત્યારે હાલ તમારા સંપર્કમાં છે કે
બ્લેક મેજિક જેવી વિધિ ને એવી તેવી બધી ઘણી થયેલી છે.
પછી તમને શું કરતા હતા?
એટલે એકચ્યુઅલી નાસિકમાં પણ એક વિધિ થયેલી છે ને ઉત્તરાખંડ હરિદ્વારમાં પણ ગંગા ગંગા ઘાટ પર બી એવી વિધિ થયેલી છે.
આમ બીજા બધા સાધુઓ દેખાય છે લગ્ન વિધિ અન્ય વખતે, તો એ લોકો સાથે શું તમારી ચર્ચા થઈ અથવા એમનો વ્યવહાર કેવો?
હા, એવા ઘણા બધા પક્ષધાર છે અને અપક્ષધાર પણ છે જે મારા સપોર્ટમાં છે, અને એ લોકો મને ન્યાય અપાવવામાં મારી મદદરૂપ કરે છે.
ત્યારે જુનાગઢમાં જે સાધુઓનો વિવાદ ચાલે છે, તમને લાગે છે આ વિવાદ ખરેખર સત્તાના લીધે થાય છે.
એ જસ્ટ પોલિટિક્સ છે ને, એને કોઈ લેવા દેવા નથી મને. હા,
સારું, છેલ્લી છેલ્લો સવાલ, હવે ક્યારે પોલીસ ફરિયાદ કરશો?
આ સાઈડથી લઈને
ક્યારે પોલીસ ફરિયાદ કરશો અને ન્યાય માટે શું કહેવા માંગશો?
હું આજે જ પોલીસ ફરિયાદ કરી રહી છું ને હું આજે જ ન્યાયની આપ માંગણી કરીશ. બાય the way, મને એ જ કે મારી સાથે જે થયું છે એનો મને ઇન્સાફ મળે અને એ જે સાધુ છે ડુપ્લિકેટ છે અને એ કોઈ ગોવિંદગીરી નથી, એ ગોવિંદ પુરોહિત છે.
એટલે શું માંગ શું હશે તમારી?
એના ગુરુ હરિગીરી મહારાજ સાથે મારી વાત થઈ ગઈ છે આ ટોપિક પર. મેં એમની સાથે બી ન્યાય માટે ગઈ હતી, જે એમણે મને ન્યાય નથી આપ્યો અને બેટા બેટા કરીને વાતને પડતી કરી, કારણ કે એ પોતે પ્રયાગરાજનો કુંભ રચી રહ્યા છે. હરિગીરી મહારાજ એમનું નામ છે, એમના એ શિષ્ય છે. અવારનવાર ઇન્સ્ટાગ્રામની ઉપર એ વ્યક્તિ એમની સાથે ફોટો વિડીયો મૂકતો હોય છે, ગોવિંદ મહારાજ.
ફરિયાદ ફરિયાદ પચાસ હજાર રૂપિયા માટેનું ફરિયાદ આપશો કે શું આપશો?
ફરિયાદ મારા ન્યાય માટે અને જે મારી બદનામી થઈ અને જે મારા આત્મવિશ્વાસને ઠેસ પહોંચી છે એ બાબતની. પૈસા તો આજે છે ને કાલે નથી, હું પોતે કમાઈ શકું છું.
ન્યાય શું જુએ છે? હા, શાના માટે?
એને સજા થવી જોઈએ, એના ભગવા ઉતરવા જોઈએ અને બનતી કોશિશમાં એને અહીંયા આગળ ભગવાધારી કોઈ એને એક્સેપ્ટ કરે જ નહીં અને એની જટાબટા જે બી છે એ બધી નીકળવી જોઈએ.
સારું, શ્રદ્ધાળુઓ જે છે બહેનો,
પણ ભગવા પહેરેલા વિડીયો તમારા વાયરલ થયા છે સોશિયલ મીડિયા પર, એ ભગવામાં છે, તમારું મનાલી ઉત્તરાખંડના વિડીયો છે વાયરલ થયા છે.
હા હા, તો કહું છું તો ખરી, એ મારી સાથે છ થી સાત મહિના રહેલા છે એ વ્યક્તિ. ત્યારે એ મારી સાથે રિલેશનશીપમાં હતા, ત્યારે અમે લોકો ફરેલા હતા.
સારું, સમાજમાં જે બહેનો છે, શ્રદ્ધાળુઓ છે,
આગળ ના
હા,
એમને શું કહેવા માંગો?
આગળ ના હવે.
એમને એ જ કહેવા માંગીશ કે આવા લોકો ઉપર ભરોસો ના કરવો, કારણ કે જે વ્યક્તિ મારી સાથે રહેતો હતો ત્યારે પણ એને ઘણી એવી બહેનોના ફોન આવતા હતા કે આવી રીતે કે આ કરી દો, મને આટલા પૈસા મોકલો, હું આ વિધિ કરી આપીશ તમને, તે વિધિ કરી આપીશ. એ તદ્દન ખોટી વસ્તુ છે. એ જસ્ટ બ્લેક મેજિકને આપણું માઇન્ડ વોશ કરવા માટે કરેલું હોય છે. એનાથી એ લોકો ઉપર વિશ્વાસ કરવો નહીં.
તમારા કરતા બીજા સાથે પણ સંબંધમાં હતા, તમારા સાથે હતા સંબંધમાં, બીજા કોઈ સાથે હોય એવું તમને કંઈ લાગે?
મારી સાથે જે વીતી છે એ જ કહું છું. હા, એના પછી જ્યારે એમની સાથે વાત થઈ ને આ સોશિયલ મીડિયા ઉપર મારા વિડીયો ને તે બધું વાયરલ થયું, એના પછી એ વ્યક્તિના ઘણા બધા એવી એટલી ઘણી બધી છોકરીઓના પણ મેસેજ ને એવું મને આવેલું છે કે મારી સાથે પણ આવું આ વ્યક્તિએ, ગોવિંદ મહારાજે કરેલું છે, ગોવિંદગીરીએ.
તો તમે ફરિયાદ કરવા તૈયાર છો, એ બહેનોને શું કહેશો?
એ બહેનોના હવે એ લોકોનું એ જાણે, હવે હું તો ફરિયાદ કરીશ મારા ન્યાય માટે.
અંદાજે કેટલી બહેનો હશે કે જેને છેતરી હશે આ રીતે?
અનગિનત હશે, હવે તો મને ખબર નથી, પણ મારા કોન્ટેક્ટમાં ત્રણથી ચાર આવેલી છે. અને આના પહેલા બી એક કિસ્સો થયેલો છે અમદાવાદની અંદર, એ ભાઈ પણ મારી સાથે ઊભા છે, એમનું નામ હું નહીં કહું, પણ એમની સાથે બી પાંચેક લાખ રૂપિયાનો ફ્રોડ કરેલો છે અને વ્યક્તિ ટોટલી ફ્રોડ માણસ છે. તો મારું કેવું ખાલી હરિગીરી મહારાજને અને જૂના અખાડા ભગવાધારીને બધાને મારું કેવું એટલું જ છે કે એને ત્યાંથી નીકાળવામાં આવે, એની જે નકલી જટા છે એ નીકાળવામાં આવે ને ભગવાનથી એને એને ટોટલી એને એ કરવામાં આવે.
તમે કેશ ટ્રાન્ઝેક્શન આપેલું, પૈસા કેવી રીતે આપેલા?
એને કેશ પણ આપેલું છે અને ટ્રાન્ઝેક્શન જ્યાં આગળ હું હતી જતી હતી એનું મારી પાસે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પણ છે.
એમના પરિવારનો કોઈ પરિચય કરાયો હતો તમને?
એમના પરિવારમાં એટલે એના મમ્મી પપ્પા તો નથી, પણ એમના મામા લોકોને એ લોકો છે, એમની સાથે વાત થઈ હતી એક વખત.
તો તમારા મમ્મી પપ્પા અને પરિવાર બધા સહમત સહમત થયા હતા લગ્ન માટે?
એ બધા જાણે જ છે. હા હા, બધા સંમત જ છે.
રજીસ્ટર છે લગ્ન?
Okay, thank you.